પારડીના ડુમલાવમાં ખેડૂતના ઘરે દીપડો બકરીનું મારણ કરી ભાગી છૂટ્યો. પારડીના ડુમલાવ ગામે ફરી એક ખેડૂતના ઘરના પાછળ બાંધેલ બકરીનો દીપડાએ શિકાર કર્યો હતો, જેની જાણ સરપંચ, તલાટી, વન વિભાગને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પારડી તાલુકાના ડુમલાવ ગામે દેસાઈ ફળિયા ખાતે રહેતા ખેડૂત દીપક બાબુભાઈ આહિર પશુપાલકને ત્યાં કોઠારમાં ગાય બકરીઓ બાંધેલ હતી, ત્યારે આજ રોજ મળસ્કે દીપડો આવી બકરાનો શિકાર કરી મારણ કરતા ચકચાર મચી જવા પામી હતી, જેની જાણ ખેડૂતે સરપંચ પ્રકાશ પટેલે તલાટીને કરતા ટીડીઓને આ ઘટના બાબતે લેખિત જાણ કરી હતી. પારડી વન વિભાગના કર્મચારી સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે અગાઉ પણ ડુમલાવ ગામે બે દીપડો પાંજરે પુરાયો હતો, જે ઘટના સીસી કેમેરામાં કેદ થઈ હતી. જે બાદ ફરી આજે દીપડાએ બકરીને ફાડી ખાતા અને ત્રણ જેટલા દીપડાઓ ગામમાં દેખાયા હોવાનું જાણવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
આજ રોજ સવારે અમારા ડુમલાવ ગામના ખેડૂત દીપકભાઈ આહિરનો ફોન આવેલ કે એમના ઘરે રાત્રિ દરમિયાન મળસ્કે દીપડાએ હુમલો કરી એમના બકરી બાંધેલી ત્યાંથી એક બકરીનું મારણ કરેલ અને આ બાબતે ફોન આવતા મેં આરએફઓ શ્રી કોકણી સાહેબને રજૂઆત કરેલ અને તેમણે વન વિભાગના ફોરેસ્ટર દિનેશભાઈને મોકલાવેલ અને જરૂરી કાર્યવાહી કરેલ. અને આ બાબતે અમે તલાટી કમ મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ જોડે ત્યાં પહોંચી અને સ્થળ પર ગયેલા અને આ બાબતે ગામ લોકોનું પણ કે માંગણી છે કે આ જગ્યાએ પાંજરું મૂકવામાં આવે અને વહેલી તકે આ જે દીપડાઓ ફરી રહ્યા છે એને પકડવા માટે અમે આરએફઓ સાહેબને પણ રજૂઆત કરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.